કોરોનાની બીજી લહેરની ગુજરાતમાં શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજ્ય સરકાર કોરોના ભરડાને રોકવા માટે સખત પ્રયાસો કરતી નજરે પડે છે. ગુજરાતના Ahmedabad, રાજકોટ, સુરત અને વડોદરા જેવા ચાર મોટા મહાનગરોમાં સરકાર દ્વારા રાત્રિના નવ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધી રાત્રિ કર્ફ્યુ લગાવવામાં આવ્યું. તેના પગલે એસટી વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કર્ફ્યુના સમયગાળામાં ચાર મહાનગરોમાં એસટી બસ સેવાની સેવા બંધ રહેશે. જો કે સવારના સાત વાગ્યાથી રાતના આઠ કલાક સુધી બસ સેવા યથાવત રહેશે. તો Ahmedabad થી રાત્રિ દરમિયાન આવતી જતી ચારસો પચાસ જેટલી બસ, રાજકોટમાં ત્રણસો ઇઠ્યોતેર, વડોદરામાં પાંચસો એકત્રીસ, તો સુરતમાં પાંચસોથી પણ વધારે જ્યારે બસોનું અવરજવર થતી જોવા મળતી હતી, ત્યારે તે રૂટ પણ હવે ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે.
કોરોનાની સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવાયેલ છે તે મુજબ Ahmedabad, રાજકોટ, વડોદરા અને સુરત ખાતે રાત્રિના નવ કલાકથી સવારના છ કલાક સુધી જે કર્ફ્યુ આપવામાં આવેલો છે, આ પરિસ્થિતિને ધ્યાને લઈ જનહિતમાં અમારા વાહન વ્યવહાર મંત્રી શ્રી ફળદુ સાહેબ, નિગમના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક શ્રી હૈદર સાહેબ દ્વારા સંયુક્ત રીતે આ નિર્ણય લેવામાં આવેલો છે અને આ કર્ફ્યુના સમય દરમિયાન નિગમની બસોનું ઓપરેશન બંધ રાખવાનો નિર્ણય લેવાયેલો છે. આ નિર્ણય થવાથી Ahmedabad ખાતે ચારસો પચાસ જેટલા ડિપાર્ચર બંધ રહેશે, રાજકોટ ખાતે ત્રણસો ઇઠ્યોતેર, વડોદરા ખાતે પાંચસો ને એકત્રીસ અને સુરત ખાતે ત્રણસો ને પંચાણું જેટલા ડિપાર્ચર રાત્રિના સમય દરમિયાન થઈ શકશે નહીં. એટલે કે બાકીના શેડ્યુલોનું રીશેડ્યુલિંગ કરવામાં આવશે કે જેથી કરીને મુસાફર જનતાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે. એ સિવાય પણ રાજકોટ, Ahmedabad, વડોદરા અને સુરત ખાતે જે બાયપાસ ઓપરેશન અમારું ચાલવાનું છે એના જે પિકઅપ અને ડ્રોપિંગ પોઈન્ટ્સ છે ત્યાં પણ અમારા ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફને ડેપ્યુટ કરવામાં આવેલા છે, ત્યાં મદદરૂપ થવામાં આવશે. એટલે કે કોઈપણ મુસાફરોએ કોઈપણ અફવાથી કે કંઈ ગભરાવાની જરૂર નથી.